ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ઈરાને હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું. ખામેનીના વિદેશ પ્રધાન 'રાજદ્વારી' માંગે છે. અરાજકતા અને અરાજકતા, ઈરાનનો વિરોધ કરનારાઓ પર લોહિયાળ કાર્યવાહી. બે હજાર છસોથી વધુ લોકો માર્યા ગયા. કાર્યકરો કહે છે કે અટકાયતીઓને ટૂંક સમયમાં ફાંસી આપવામાં આવી શકે છે. ઈરાને તમામ ફ્લાઇટ્સ માટે તેનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું. કતારમાં યુએસ દૂતાવાસે 'વધારાની સાવધાની' રાખવાની વિનંતી કરી. કતારમાં મુખ્ય યુએસ લશ્કરી મથક પરના કર્મચારીઓને ખાલી થવા કહ્યું. યુકેએ તેહરાન દૂતાવાસ બંધ કરી દીધો અને તેના રાજદ્વારીઓને પાછા ખેંચી લીધા. અહેવાલો: આરબ ગલ્ફ રાજદ્વારીઓએ અમેરિકાને હુમલા સામે વિનંતી કરી. અભૂતપૂર્વ પરિણામો, સંપૂર્ણ વિકસિત યુદ્ધનો ભય. ટ્રમ્પ કહે છે, 'અમને કહેવામાં આવ્યું છે કે ઈરાનમાં હત્યા બંધ થઈ રહી છે'. ઈરાની વિદેશ પ્રધાને અમેરિકાને રાજદ્વારી પસંદ કરવા વિનંતી કરી. ઈરાનના ન્યાયતંત્રના વડા ઝડપી ટ્રાયલ અને ફાંસીની સજાને સમર્થન આપે છે. ઈરાનીઓને ઇન્ટરનેટ અને આંતરરાષ્ટ્રીય કોલ્સની એક્સેસ નથી. ઈરાનમાં કાર્યકરો કહે છે કે સ્ટારલિંક મફત સેવા આપી રહી છે.